ખેડૂત ભાઈઓ, આપણા ગુજરાત સૌરાષ્ટ્રના માર્કેટિંગ યાર્ડોમાં નવી મગફળીનો પાક છેલ્લા એક જ અઠવાડિયા દરમિયાન ખૂબ મોટા પાયે આવવાની શરૂઆત થઈ ગઈ છે. કેટલાક માર્કેટિંગ યાર્ડોમાં પાછળના દિવસની બાકી રહી ગયેલી થપ્પીઓ પણ બીજા દિવસે હરાજીમાં ચડે આવી પરિસ્થિતિ કેટલાક યાર્ડોમાં જોવા મળી રહી છે. એટલે જે દિવસે ખરેખર આપણે જેટલો માલ પહોંચાડ્યો માર્કેટિંગ યાર્ડમાં એટલા માલનો વેપાર ન થઈ શક્યો, આવી સ્થિતિ કેટલાક માર્કેટિંગ યાર્ડોમાં જોવા મળી રહી છે આ અઠવાડિયા દરમિયાન. આજે શુક્રવાર છે, કામકાજનો પાંચમો દિવસ છે, વીસ તારીખ સપ્ટેમ્બર મહિનો બે હજાર ચોવીસ. હવે પછીના દિવસોમાં મગફળીની આવકો આપણા ખેડૂતોના ઘર સુધી અને બજાર સુધી આનાથી પણ વધારે પ્રમાણમાં આપણને જોવા મળી શકે છે. તો જ્યારે માલનો જથ્થો વધારે પ્રમાણમાં બજારમાં જોવા મળે ત્યારે ભાવો પર એની અસર કેવી થઈ શકે, કેટલી થઈ શકે અને ખાસ કરીને આ વર્ષમાં મગફળીના પાકમાં શું અસર થઈ શકે છે ઉત્પાદનના હિસાબથી, એની આપણે આ વિડીયોમાં ચર્ચા કરીએ છીએ મિત્રો. તો આ વિડીયોમાં આપ સૌ બન્યા રહેજો. નમસ્કાર ખેડૂત મિત્રો, જય કિસાન, જય ભારત. ખેડૂત ભાઈઓ, ઉત્પાદન ખેડૂત તરીકે આપણા ઘરમાં જે કાંઈ આવે એ જેટલું વધારે ઉત્પાદન આવે એટલા આપણે વધારે રાજી થતા હોઈએ છીએ ને એ રાજી થવા જેવી બાબત પણ છે. પણ જ્યારે ઉત્પાદનનો આંકડો, ઉત્પાદનનું પ્રમાણ અમુક માત્રામાં ટૂંકા સમયમાં બજારમાં વધારે દેખાવા માંડે તો બજાર ઉપર એની અસર થતી હોય છે. અત્યારે આપણે જોઈએ તો આ અઠવાડિયામાં નવી મગફળીના જે કાંઈ વેપારો આપણા થઈ રહ્યા છે એ વેપારોમાં આઠસો રૂપિયાથી શરૂ થાય છે અને એક હજાર પચાસ કે અગિયારસો રૂપિયે નવી મગફળી ઊભી રહી જાય છે. જોકે એમાં કેટલાક કારણો પણ હોય છે કે કોઈમાં ભેજ વધારે હોય, કોઈમાં માટી વધારે હોય, અગર તો કોઈમાં થોડો કાચો માલ પણ આપણે ખેડૂતોએ લઈ લીધો હોય અને એના કારણે બજાર દબાયેલું રહે જે તે માલમાં. પણ ખરેખર ઉત્પાદન અને આપણા ખેડૂતોના ઘર સુધી, બજાર સુધી કેટલો માલ આવશે, કેટલો માલ વેચાશે, કેટલો માલ જથ્થાના રૂપમાં ભાવ પર અસર કરશે? આ ચર્ચા એકંદર આપણે જોઈએ તો મગફળી પકવતા મુખ્ય વિસ્તાર તરીકે, મગફળી પકવતા દેશના સૌથી મોટા ખેડૂતો તરીકે આપણે કેટલું વિચારીએ છીએ આ અગત્યનું છે. આ વર્ષમાં સરકારે મગફળીનો જે ટેકાનો ભાવ Msp જે જાહેર કરી છે એ વીસ કિલોના તેરસો ને છપ્પન રૂપિયા છે. હવે તેરસો ને છપ્પન રૂપિયા વીસ કિલોના સરકારે જે જાહેર કરેલો ભાવ છે, આ ભાવથી આપણી એક પણ ખેડૂતની મગફળી હજી સુધી બજારમાં વેચાય હોય એવા સમાચાર આપણા સુધી નથી આવ્યા. કદાચ કોઈ ખેડૂતનો સારો માલ હોય અને ક્યાંક વેચાણો હોય તો એવું બની શકે, પણ એકંદર આપણે એનાથી લગભગ દોઢસો રૂપિયા જેટલા પાછળ ચાલી રહ્યા છીએ સરકારના ભાવોની પાછળ. અને તેમ છતાં પણ આપણા કોઈ પણ ખેડૂત સંગઠનોમાં, આપણા કોઈ પણ માર્કેટિંગ યાર્ડોની વ્યવસ્થાપક સમિતિઓમાં, અગર તો સામાન્ય રૂપમાં આપણા ખેડૂતોના દરજ્જેથી પણ આ પ્રમાણેના ભાવ આપણા માલના મળે એને માટેની કોઈ ચર્ચા, કોઈ સરકાર સુધી રજૂઆતના મુદ્દે આપણામાં ક્યાંય સળવળાટ દેખાતો હોય એવું લાગતું નથી. અને ખરેખર આપણે આ વર્ષમાં ઉત્પાદન અને વાવેતરના આંકડાને જો ધ્યાનમાં લઈએ તો આ ચિંતા આપણે અત્યારે કરવાની જરૂર છે. અત્યારે આપણને જે ભાવ મળી રહ્યા છે એ ભાવ ખરેખર જળવાઈ રહેશે, એમાં વધારો થશે કે ઉત્પાદનના જે આંકડાઓ અને વાવેતરના જે આંકડાઓ છે એના હિસાબથી આ ભાવોમાં ઘટાડો આવશે? આ વિચારવાનો એક સમય છે અને છતાં આપણે કોઈ બાજુથી એના ઉપર નથી વિચારતા, તો આપણી ગંભીરતા ભાવોને લઈને ખરેખર બહુ જાજી ન હોય એવું આપણને લાગી રહ્યું છે. મિત્રો, ગયા વર્ષે આપણા સમગ્ર ભારતમાં વર્ષ બે હજાર ત્રેવીસમાં ખરીફ ઋતુમાં મગફળીનું જે વાવેતર થયું એ વાવેતરના વિસ્તારનો આંકડો હતો ચુમ્માલીસ લાખ હેક્ટર અને આ વર્ષમાં રાષ્ટ્રીય વાવેતરનો આંકડો છે અડતાલીસ લાખ હેક્ટર, એટલે કે લગભગ નવ થી દસ ટકાનો વધારો રાષ્ટ્રીય વાવેતરમાં છે. અને આપણા ગુજરાતનો ગયા વર્ષનો વાવેતરનો વિસ્તારનો જે આંકડો હતો એ સોળ લાખ હેક્ટર હતો, એની સામે આ વર્ષમાં વર્ષ બે હજાર ચોવીસમાં વાવેતરનો આંકડો ઓગણીસ લાખ હેક્ટરનો છે. અત્યારના છેલ્લા દિવસો દરમિયાન વરસાદથી જે કાંઈ નુકસાન થયું, આપણા જામનગર જિલ્લામાં નુકસાન થયું, સુરેન્દ્રનગરમાં થયું, દેવભૂમિ દ્વારકામાં થયું, એ બધા અતિવૃષ્ટિના નુકસાનને કારણે જે કાંઈ આપણા ખેતરો ધોવાયા કે આપણો પાક ધોવાયો એ પછી પણ એકંદર પાક બાકીના વિસ્તારોમાં ખૂબ સારો છે અને એ સારા પાકની અસર સારા ઉત્પાદનના રૂપમાં પણ આપણને જોવા મળશે. હવે સારા ઉત્પાદન અને સારા પાકની અસર આપણા ઘર કે ખેતર સુધી હોય અને બજારમાં ભાવના હિસાબથી આપણે જોઈએ તો આપણે લાંબા ટૂંકા જો ભાવમાં કપાઈ જઈએ આવતા દિવસોમાં તો વધારે ઉત્પાદનનો આપણને કોઈ લાભ મળવાની શક્યતાઓ નથી રહેતી. તો આજના સમયે, અત્યારના સમયે મગફળીનું વાવેતર અને ઉત્પાદનની જે કાંઈ શક્યતાઓ છે એને ધ્યાનમાં લઈને પૂરતા ભાવો માટે સરકાર સુધી કોઈને કોઈ રૂપમાં રજૂઆતોની શરૂઆત જો આપણે અત્યારથી નહીં કરીએ તો આવતા દિવસોમાં આપણા મગફળીના પાકના ભાવ પર કદાચ નબળી અસર થઈ શકે છે. આ મુદ્દાને ધ્યાનમાં લઈને આજે જ્યારે આપણે ચર્ચા કરીએ છીએ ત્યારે આપણો આ વિડીયો, આપણો આ એપિસોડ આપણા મહત્તમ ખેડૂતો સુધી પહોંચે એ બહુ જરૂરી છે અને તેથી વધારેમાં વધારે ખેડૂતો સુધી આપણી આ ચર્ચા પહોંચાડવાનો આપ સૌના તરફથી પણ પ્રયાસ થાય એવી અપેક્ષા સાથે જય કિસાન, જય ભારત.